ઓમ શાંતિ. વીસ નવ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે બાપ સમાન ખુદાઈ ખિદમતગાર એટલે કે ઈશ્વરીય સેવાધારી બનવાનું છે. સંગમ પર બાપ આવે છે આપ બાળકોની ખિદમત એટલે કે સેવા કરવા. પ્રશ્ન છે, આ પુરુષોત્તમ સંગમ યુગ જ સૌથી સુહાવનો એટલે કે સુખદ અને કલ્યાણકારી છે, કેવી રીતે? ઉત્તર છે, આ સમયે આપ બાળકો સ્ત્રી અને પુરુષ બંને જ ઉત્તમ બનો છો. આ સંગમ યુગ છે જ કલયુગ અંત અને સતયુગ આદિની વચ્ચેનો સમય. આ સમયે જ બાપ આ બાળકો માટે ઈશ્વરીય યુનિવર્સિટી ખોલે છે, જ્યાં તમે મનુષ્યથી દેવતા બનો છો. આવી યુનિવર્સિટી આખા કલ્પમાં ક્યારેય નથી હોતી. આ સમયે બધાની સદગતિ થાય છે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. અહીં બેઠા બેઠા એક તો તમે બાપને યાદ કરો છો, કારણ કે તે પતિત પાવન છે. એમને યાદ કરવાથી જ પાવન સતો પ્રધાન બનવાનું તમારું લક્ષ્ય છે. એવું નથી સતો સુધી લક્ષ્ય છે, સતો પ્રધાન બનવાનું છે. એટલે બાપને પણ જરૂર યાદ કરવાના છે. પછી સ્વીટ હોમને પણ યાદ કરવાનું છે, કારણ કે ત્યાં જવાનું છે. પછી માલ મિલકત પણ જોઈએ, એટલે પોતાના સ્વર્ગધામને પણ યાદ કરવાનું છે, કારણ કે આ પ્રાપ્તિ થાય છે. બાળકો જાણે છે આપણે બાપના બાળકો બન્યા છીએ. બરોબર બાપ પાસેથી શિક્ષા લઈને આપણે સ્વર્ગમાં જઈશું, નંબરવાર પુરુષાર્થ અનુસાર. બાકી જે પણ જીવના આત્માઓ છે તે શાંતિધામમાં ચાલ્યા જશે. ઘરે તો જરૂર જવાનું છે. બાળકોને આ પણ ખબર પડી. હમણાં છે રાવણ રાજ્ય. આની તુલનામાં સતયુગને પછી નામ અપાય છે રામ રાજ્ય. બે કળા ઓછી થઈ જાય છે. એમને સૂર્યવંશી, આમને ચંદ્રવંશી કહેવાય છે. જેમ ક્રિશ્ચનની ડિનાઇસ્ટી એટલે કે વંશ એક જ ચાલે છે, એમ આ પણ છે એક જ ડિનાઇસ્ટી.
પરંતુ આમાં સૂર્યવંશી અને ચંદ્રવંશી છે. આ વાતો કોઈ પણ શાસ્ત્રોમાં નથી. બાપ સમજાવે છે, જેને જ જ્ઞાન અથવા નોલેજ કહેવાય છે. સ્વર્ગ સ્થાપન થઈ ગયું પછી નોલેજની જરૂર નથી. આ નોલેજ બાળકોને પુરુષોત્તમ સંગમ યુગ પર જ શીખવાડાય છે. તમારા સેન્ટર પર તથા મ્યુઝિયમમાં ખૂબ મોટા મોટા શબ્દોમાં જરૂર લખેલું હોય કે બહેનો અને ભાઈઓ, આ પુરુષોત્તમ સંગમ યુગ છે, જે એક જ વાર આવે છે. પુરુષોત્તમ સંગમ યુગનો અર્થ પણ નથી સમજતા, તો આ પણ લખવાનું છે, કળયુગ અંત અને સતયુગ આદિનો સંગમ. તો સંગમ યુગ સૌથી સુહાવનો, સુખદ, કલ્યાણકારી થઈ જાય છે. બાપ પણ કહે છે, હું પુરુષોત્તમ સંગમ યુગ પર જ આવું છું. તો સંગમ યુગનો અર્થ પણ સમજાવ્યો છે. વેશ્યાલયનો અંત, શિવાલયનો આદિ, આને કહેવાય છે પુરુષોત્તમ સંગમ યુગ. અહીં બધા છે વિકારી, ત્યાં બધા છે નિર્વિકારી. તો જરૂર ઉત્તમ તો નિર્વિકારીને કહેવાશે ને? પુરુષ અને સ્ત્રી બંને ઉત્તમ બને છે, એટલે નામ જ છે પુરુષોત્તમ. આ વાતોની બાપ અને બાળ આપ બાળકો સિવાય કોઈને ખબર નથી કે આ સંગમ યુગ છે. કોઈના વિચારમાં નથી આવતું કે પુરુષોત્તમ સંગમ યુગ ક્યારે હોય છે. હમણાં બાપ આવ્યા છે, એ છે મનુષ્ય સૃષ્ટિના બીજ રૂપ. એમની જ આટલી મહિમા છે. એ જ્ઞાનના સાગર, આનંદના સાગર, પતિત પાવન છે. જ્ઞાનથી સદગતિ કરે છે. એવું તમે ક્યારેય નહીં કહેશો કે ભક્તિથી સદગતિ, જ્ઞાનથી સદગતિ થાય છે. બાબા કહે છે, અને સદગતિ છે જ સતયુગમાં, તો જરૂર કળિયુગના અંત અને સતયુગ આદિના સંગમ પર આવશે. કેટલું સ્પષ્ટ કરી બાપ સમજાવે છે.
નવા પણ આવે છે, હુબહુ જેમ કલ્પ કલ્પ આવ્યા છે, આવતા રહે છે. રાજધાની આવી રીતે જ સ્થાપન થવાની છે. આપ બાળકોને ખબર છે, આપ ખુદાઈ ખિદમતગાર સાચા સાચા થયા. એકને થોડી ભણાવશે, એક ભણે છે પછી એમના દ્વારા તમે ભણીને બીજાને ભણાવો છો. એટલે અહીં આ મોટી યુનિવર્સિટી ખોલવી પડે છે. આખી દુનિયામાં બીજી કોઈ યુનિવર્સિટી જ નથી. નથી કોઈ દુનિયામાં જાણતું કે ઈશ્વરીય યુનિવર્સિટી હોય છે. હવે આપ બાળકો જાણો છો, ગીતાના ભગવાન શિવ આવીને આ યુનિવર્સિટી ખોલે છે. નવી દુનિયાના માલિક દેવી દેવતા બનાવે છે. આ સમયે આત્મા જે તમો પ્રધાન બની ગયો છે, પછી એને જ સતો પ્રધાન બનવાનું છે. આ સમયે બધા તમો પ્રધાન છે ને? ભલે કેટલા કુમાર પણ પવિત્ર રહે છે, કુમારીઓ પણ પવિત્ર રહે છે, સંન્યાસી પણ પવિત્ર રહે છે, પરંતુ આજકાલ તે પવિત્રતા નથી. બાબા કહે છે, પહેલા પહેલા જ્યારે આત્માઓ આવે છે તે પવિત્ર રહે છે, પછી અપવિત્ર બની જાય છે. કારણ કે તમે જાણો છો, તમો પ્રધાન, સતો પ્રધાન, સતો રજો તમોથી બધાએ પસાર થવાનું હોય છે. અંતમાં બધા તમો પ્રધાન બની જાય છે. હવે બાપ સન્મુખ બેસીને સમજાવે છે, આ ઝાડની તમો પ્રધાન જર્જરીભૂત અવસ્થા થયેલી છે, જૂનું થઈ ગયું છે, તો જરૂર એનો વિનાશ થવો જોઈએ. આ છે વિવિધ ધર્મોનું ઝાડ, એટલે કહેવાય છે વિરાટ લીલા. કેટલું મોટું બેહદનું ઝાડ છે. તે તો જડ ઝાડ હોય છે, જે બીજ નાખો તો ઝાડ નીકળે છે. આ પછી છે વિવિધ ધર્મોનું વિવિધ ચિત્ર છે. બધા મનુષ્ય, પરંતુ તેમાં વિવિધતા બહુ જ છે, એટલે વિરાટ લીલા કહેવાય છે. બધા ધર્મ કેવી રીતે નંબરવાર આવે છે એ પણ તમે જાણો છો. બધાને જવાનું છે, પછી આવવાનું છે. આ ડ્રામા બનેલો છે, છે પણ કુદરતી ડ્રામા. કુદરત આ છે જે આટલા નાના આત્મા અથવા પરમાત્મામાં કેટલો પાર્ટ ભરેલો છે.
પરમ આત્માને મળાવીને પરમાત્મા કહેવાય છે. તમે એમને બાબા કહો છો, કારણ કે બધા આત્માઓના સુપ્રીમ બાપ છે ને. બાળકો જાણે છે આત્મા જ પૂરો પાર્ટ ભજવે છે. મનુષ્ય આ નથી જાણતા. એ તો કહી દે છે આત્મા નિર્લેપ છે. વાસ્તવમાં આ શબ્દ ખોટા છે. આ પણ મોટા મોટા શબ્દોમાં લખી દેવું જોઈએ. આત્મા નિર્લેપ નથી. આત્મા જ જેમ જેમ સારા કે ખરાબ કર્મ કરે છે તે એવું તો એવું તે ફળ પામે છે. ખરાબ સંસ્કારથી પતિત બની જાય છે. ત્યારે તો દેવતાઓની આગળ જઈ તેમની મહિમા ગાય છે. હવે તમને ચોર્યાસી જન્મોની જાણ થઈ ગઈ છે. બીજા કોઈ પણ મનુષ્ય નથી જાણતા. તમે તેમને ચોર્યાસી જન્મ સિદ્ધ કરીને બતાવો તો કહે છે, શું શાસ્ત્ર બધા જ જૂઠા છે? કારણ કે સાંભળ્યું છે મનુષ્ય ચોર્યાસી લાખ યોનિઓ લે છે. હવે બાપ બેસીને સમજાવે છે, હકીકતમાં સર્વશાસ્ત્રમયી શિરોમણી છે જ ગીતા. બાપ હવે આપણને રાજયોગ શીખવાડે છે, જે પાંચ હજાર વર્ષ પહેલા શીખવાડ્યો હતો. તમે જાણો છો કે આપણે અપવિત્ર આપણે પવિત્ર હતા, પવિત્ર ગ્રહસ્થ ધર્મ હતો. હવે આને ધર્મ નહીં કહેવાશે, અધર્મી બની ગયા છે, અર્થાત વિકારી બની ગયા છે. આ ખેલને તમે બાળકો સમજી ગયા છો. આ બેહદનો ડ્રામા છે જે દર પાંચ હજાર વર્ષ પછી રિપીટ થતો રહે છે. લાખો વર્ષની વાત તો કોઈ સમજી પણ ન શકે. આ તો જેમ કાલની વાત છે. તમે શિવાલયમાં હતા, આજે વેશ્યાલયમાં છો, પાછા કાલે શિવાલયમાં જશો. સતયુગને કહેવાય છે શિવાલય, ત્રેતાને સેમી કહેવાય છે. આટલા વર્ષ ત્યાં રહીશું, પુનર્જન્મમાં તો આવવાનું જ છે. આને કહેવાય છે રાવણ રાજ્ય. તમે અડધો કલ્પ પતિત બન્યા. હવે બાપ કહે છે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન પવિત્ર બનો. કુમાર અને કુમારીઓ તો છે જ પવિત્ર, તેમને પછી સમજાવાય છે આવા ગ્રહસ્થમાં ફરી જવાનું નથી, જે ફરી પવિત્ર બનવાનો પુરુષાર્થ કરવો પડે.
ભગવાન વાત છે કે પાવન બનો તો બેહદના બાપનું માનવું પડે ને. તમે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળફૂલ સમાન રહી શકો છો. પછી બાળકોને પતિત બનવાની આદત શા માટે નાખો છો? જ્યારે કે બાપ એકવીસ જન્મો માટે પતિત થવાથી બચાવે છે. આ લોક લાજ કુળની મર્યાદા પણ છોડવી પડે. આ છે બેહદની વાત. બેચલર્સ એટલે કે કુમાર તો બધા ધર્મોમાં ઘણા જ હોય છે, પરંતુ સલામતીથી રહેવું જરા મુશ્કેલ હોય છે. છતાં પણ રાવણ રાજ્યમાં રહે છે ને. વિદેશમાં પણ એવા બહુ જ મનુષ્ય લગ્ન નથી કરતા, પછી પાછળથી કરી લે છે. કમ્પેનિયનશીપ એટલે કે સાથ, સાથી, સાથ માટે જોઈએ છે. કુદરત કુદ્રષ્ટિથી નથી કરતા. આવા પણ દુનિયામાં બહુ જ હોય છે. પૂરી સંભાળ કરે છે, પછી જ્યારે મરે છે તો કંઈક એમને આપીને જાય છે, કંઈક ધર્મ માટે મૂકી જાય છે, ટ્રસ્ટ બનાવીને જાય છે. વિદેશમાં પણ મોટા મોટા ટ્રસ્ટ હોય છે, જે પછી અહીં પણ મદદ કરે છે. અહીં એવા ટ્રસ્ટ નથી હોતા જે વિદેશમાં પણ મદદ કરે. અહીં તો ગરીબ લોકો છે, શું મદદ કરશે? ત્યાં તો તેમની પાસે પૈસા ઘણા છે. ભારત તો ગરીબ છે ને. ભારતવાસીઓની શું હાલત છે? ભારત કેટલું શેરતાજ હતું. ગઈકાલની વાત છે. પોતે પણ કહે છે કે ત્રણ હજાર વર્ષ પહેલા વૈકુંઠ હતું. બાપ જ બનાવે છે. તમે જાણો છો બાપ કેવી રીતે ઉપરથી નીચે આવે છે પતિતોને પાવન બનાવવા. તે છે જ જ્ઞાનના સાગર, પતિત પાવન સર્વના સદગતિદાતા, અર્થાત બધાને પાવન બનાવવા વાળા. આપ બાળકો જાણો છો, મારી મહિમા તો બધા ગાય છે. હું અહીંયા પતિત દુનિયામાં જ આવું છું તેમને પાવન બનાવવા. તમે પાવન બની જાઓ છો તો પછી પહેલા પહેલા પાવન દુનિયામાં આવો છો, ઘણું જ સુખ માણો છો, પછી રાવણ રાજ્યમાં નીચે પડો છો. ભલે ગાય તો છે, પરમપિતા પરમાત્મા જ્ઞાનના સાગર, શાંતિના સાગર, પતિત પાવન છે, પરંતુ પાવન બનાવવા માટે ક્યારે આવશે આ કોઈ પણ જાણતું જ નથી. બાપ કહે છે, તમે મારી મહિમા કરો છો ને? હવે હું આવ્યો છું, તમને પોતાનો પરિચય આપી રહ્યો છું. હું દર પાંચ હજાર વર્ષ પછી આ પુરુષોત્તમ સંગમ યુગ પર આવું છું. કેવી રીતે આવું છું તે પણ સમજાવું છું. ચિત્ર પણ છે. બ્રહ્મા કોઈ સૂક્ષ્મ વતનમાં નથી હોતા. બ્રહ્મા અહીં છે અને બ્રાહ્મણ પણ અહીં છે, જેમને ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર કહેવાય છે, જેમનો પછી વંશજ બને છે. મનુષ્ય સૃષ્ટિનો વંશજ તો પ્રજાપિતા બ્રહ્માથી જ ચાલે છે ને? પ્રજાપિતા છે તો જરૂર એમની પ્રજા હશે. કુખ વંશાવલી તો હોઈ ન શકે, જરૂર એડોપ્ટેડ હશે. ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર છે તો જરૂર એડોપ્ટ કર્યા હશે. તમે બધા એડોપ્ટેડ બાળકો છો. હમણાં તમે બ્રાહ્મણ બન્યા છો, ફરી તમારે દેવતા બનવાનું છે. શૂદ્રથી બ્રાહ્મણ, પછી બ્રાહ્મણથી દેવતા. આ બાજોલીનો ખેલ છે. વિરાટ રૂપનું પણ ચિત્ર છે ને? ત્યાંથી બધાએ અહીં આવવાનું છે જરૂર. જ્યારે બધા આવી જાય છે પછી ક્રિએટર એટલે કે રચયિતા પણ આવે છે. તે ક્રિએટર ડાયરેક્ટર છે, કર્મ પણ કરે છે. બાપ કહે છે, હે આત્માઓ, તમે મને જાણો છો? તમે આત્માઓ મારા બધા બાળકો છો ને? તમે પહેલા સતયુગમાં શરીરધારી બની કેટલો સરસ સુખનો પાર્ટ ભજવ્યો. પછી ફરી ચોરાસી જન્મ તમે કેટલા દુઃખમાં આવી ગયા છો. ડ્રામામાં ક્રિએટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર હોય છે ને? આ છે બેહદનો ડ્રામા. બેહદ ડ્રામાને કોઈ પણ જાણતું નથી. ભક્તિ માર્ગમાં એવી એવી વાતો બતાવે છે જે મનુષ્યની બુદ્ધિમાં એ જ બેસી ગઈ છે. હવે બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, આ બધા ભક્તિ માર્ગના શાસ્ત્ર છે.
ભક્તિ માર્ગની ઘણી સામગ્રી છે. જેમ બીજની સામગ્રી ઝાડ છે. આટલા નાના બીજથી ઝાડ કેટલું મોટું અથા ફેલાઈ જાય છે ને? ભક્તિનો પણ આટલો વિસ્તાર છે. જ્ઞાન તો બીજ છે, એમાં કોઈ પણ સામગ્રીની આવશ્યકતા નથી રહેતી. બાપ કહે છે, સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. બીજા કોઈ વ્રત નિયમ નથી, એ બધું બંધ થઈ જાય છે. તમને સદગ સદગતિ મળી જશે, પછી કોઈ વાતની આવશ્યકતા નથી. તમે જ બહુ જ ભક્તિ કરી છે, તેનું ફળ તમને આપવા માટે આવ્યો છું. દેવતાઓ શિવાલયમાં હતા ને, ત્યારે તો મંદિરમાં જઈને તેમની મહિમા ગાય છે. હવે બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, મેં પાંચ હજાર વર્ષ પહેલા પણ તમને સમજાવ્યું હતું કે સ્વયંને આત્મા સમજો. દેહના સર્વ સંબંધ છોડી મુજ એક બાપને યાદ કરો તો આ યોગ અગ્નિથી તમારા પાપ ભસ્મ થઈ જશે. બાપ જે કંઈ હમણાં સમજાવે છે, કલ્પ કલ્પ સમજાવતા આવ્યા છે. ગીતામાં પણ કોઈ કોઈ શબ્દ સરસ છે. મનમના ભવ અર્થાત મને યાદ કરો. શિવ બાબા કહે છે, હું અહીં આવ્યો છું, કોના શરીરમાં આવું છું એ પણ બતાવું છું. બ્રહ્મા દ્વારા બધા વેદો શાસ્ત્રોનો સાર તમને સંભળાવું છું. ચિત્ર પણ દેખાડે છે, પરંતુ અર્થ નથી સમજતા. હવે તમે સમજો છો શિવ બાબા કેવી રીતે બ્રહ્મા તનમાં દ્વારા બધા શાસ્ત્ર વગેરેનો સાર સંભળાવે છે. ચોર્યાસી જન્મોના ડ્રામાનું રહસ્ય પણ તમને સમજાવે છે. એમના જ અનેક જન્મોના અંતમાં આવું છું. એ જ ફરી પહેલા નંબરના પ્રિન્સ બને છે, ફરી ચોરાસી જન્મોમાં આવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આ રાવણ રાજ્યમાં રહેતા પતિત લોક લાજ કુળની મર્યાદાને છોડી બેહદ બાપની વાત માનવાની છે. ગ્રહસ્થ વ્યવહારમાં કમળ ફૂલ સમાન રહેવાનું છે. બીજું, આ વિવિધ વિરાટ લીલાને સારી રીતે સમજવાની છે. આમાં પાર્ટ ભજવવા વાળી આત્મા નિર્લેપ નથી. સારા ખરાબ કર્મ કરી અને તેનું ફળ પામે છે. આ રહસ્યને સમજીને શ્રેષ્ઠ કર્મ કરવાના છે. આજનું વરદાન, બાપના સંસ્કારોને પોતાના ઓરિજિનલ સંસ્કાર બનાવવા વાળા શુભ ભાવના, શુભ કામના ધારી ભવ. હજી સુધી ઘણા બાળકોમાં ફિલિંગના, કિનારા કરવાના, પર ચિંતન કરવાના કે સાંભળવાના ભિન્ન ભિન્ન સંસ્કાર છે. જેમને કહી દો છો કે શું કરીએ, મારા એ સંસ્કાર છે, એ મારો શબ્દ જ પુરુષાર્થમાં ઢીલા કરે છે. આ રાવણની વસ્તુ છે, મારી નથી. પરંતુ જે બાપના સંસ્કાર છે તે જ બ્રાહ્મણોના ઓરિજિનલ સંસ્કાર છે. તે સંસ્કાર છે વિશ્વ કલ્યાણકારી, શુભ ચિંતનધારી, સૌના પ્રત્યે શુભ ભાવના, શુભ કામનાધારી. સ્લોગન છે, જેમનામાં સમર્થી છે તે જ સર્વશક્તિઓના ખજાનાના અધિકારી છે. ઓમ શાંતિ.